જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થના પર. આજના વિડીયોમાં આપણે જાણશું બુધવારના ખાસ વાસ્તુ ઉપાય, જે તમારા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને વૈભવ લાવી શકશે. તો તે જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. બુધવાર બુધ ગ્રહ સાથે જોડાયેલો છે, જે જ્ઞાન, બુદ્ધિ, વેપારનો સૂચક છે. આ દિવસે ભગવાન ગણેશ અને શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. જો તમે તમારા જીવનમાં શાંતિ, બુદ્ધિ, વ્યવસાયમાં બુદ્ધિ ઈચ્છતા હો તો બુધવારમાં આ ઉપાયો તમને ઉપયોગી સાબિત થશે. પહેલું, ઘરના ઉત્તર પૂર્વ દિશામાં ચાંદીના વાસણમાં પાણી રાખો. આ દિશા ઈશ્વરનું સ્થાન છે. અહીં શુદ્ધતા રાખવાથી ઘરમાં શાંતિ રહે છે. બીજું, ઘરના દરવાજા પાસે દર બુધવારે ગંગાજળ છાંટો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં સકારાત્મકતા આવશે. ત્રીજું, તુલસીનો છોડ દક્ષિણ પૂર્વ દિશામાં મૂકવો. તુલસીનું મંદિર મહત્ત્વ ધરાવે છે. અહીં બુદ્ધિના દોષ દૂર કરે છે. ચોથું, લીલા રંગના કપડાં પહેરવા અને લીલા ફળનું દાન કરવું, કારણ કે લીલો રંગ બુધ ગ્રહને પ્રસન્ન કરે છે. પાંચમું, ઘરના ઉત્તર ભાગમાં કાચબાની મૂર્તિ રાખવી. આમ કરવાથી ઘરમાં ધૈર્ય અને સંપત્તિ આવે છે. અને બુધવારે શું ન કરવું જોઈએ? બુધવારે વાદ વિવાદ ટાળવો જોઈએ. લીલા શાકભાજીનું દાન કરો તો શ્રદ્ધાથી કરવું, અવગણનાથી નહીં. જો આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.